આપણે બનાવીશું સરસ મજાનો ગાજરનો હલવો. ખરેખર આ હલવો બનાવવા માટે કોઈ જ પણ પ્રકારની ઝંઝટ નથી. માત્ર તમારા ઘરે કોઈ આવનાર ગેસ્ટ આવે છે તો તમે 10 જ મિનિટમાં નેચરલ ગાજરનો હલવો ગરમા ગરમ બનાવી શકો છો. મિત્રો, અહીંયા આપણે ગાજરને છીણવાના નથી, અહીંયા આપણે ગાજરને સમારવાના છે અને ઓછી મહેનતે એકદમ ટેસ્ટી એવો હલવો આપણે બનાવીશું કુકરમાં અને વધારે હલાવવાનું પણ નથી. તો ચલો આપણે કેવી રીતે મેં આ હલવો બનાવ્યો છે એની જોઈએ રેસીપી. કોઈ પણ પ્રકારના food કલરનો ઉપયોગ નથી કર્યો, સાથે હેલ્ધી છે, પૌષ્ટિક છે અને ખાવામાં બહુ મજા આવે એવો આ હલવો છે. તો નાના મોટા સૌ કોઈને ભાવશે એટલો ટેસ્ટી આ હલવો એકવાર જરૂર બનાવજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારની જરૂર છે. મિત્રો, વિડીયો પૂરો જુઓ અને કહેજો કે ખરેખર આ રેસીપી કેવી બની છે. ઘરની રસોઈ ચેનલની ખાસિયત જ એ છે.
ગાજરનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં મેં 1 કિલો ગાજર લીધા છે. ગાજરનો હલવો બનાવવા માટેના તમે માર્કેટમાં જાઓ એટલે એમ કહો મારે હલવો બનાવવા માટેના ગાજર જોઈએ છે, તો એ તમને એવા સરસ મજાના ગાજર આપે છે કે એ ગાજર તમારા અંદરથી પિત્ત વગરના હોય છે, એકદમ લાલ હોય છે અને મોટા હોય છે, જેનો હલવો એકદમ મીઠો થાય છે. ગાજર ઓલરેડી ટેસ્ટી અને સ્વીટવાળા હોય છે. અહીંયા આપણે ગાજરને સમારવાના છે. હલવો બનાવવા માટે આપણે કોઈ ગાજરની છીણીથી છીણવાનું નથી. ઓછી મહેનતે માત્ર 5 જ મિનિટમાં એકદમ સરસ મજાની નવી ટ્રીક્સથી આપણે બનાવીશું ગાજરનો હલવો. આ હલવો નાના મોટા સૌ કોઈને ભાવે એવો બને છે.
અહીં આપણે સૌથી પહેલાં બધા ગાજરને સમારી લીધા છે. તમે જોઈ શકો છો મોટા મોટા ગાજર છે, તો એના પણ આપણે નાના નાના પીસીસ કરી લઈશું. અહીંયા આપણે 1 કિલો ગાજર લીધા છે. ગાજર છે ને એ માર્કેટમાં તમે જાઓ ને એટલે હલવો બનાવવા માટેના સ્પેશિયલ ગાજર મળે એ જ લેવાના છે, જે વધારે લાલ હોય છે, અંદર પિત્તનો ભાગ ઓછો હોય છે. તો અહીંયા આપણે સરસ મજાના ગાજરના હલવાને બનાવવા માટે આપણે જે ગાજર સમાર્યા છે એને આપણે પ્રેશર કુકરમાં એડ કરી દઈએ. તો અહીંયા મેં સૌથી પહેલાં એક પ્રેશર કુકર લીધું છે, એની અંદર આપણે ગાજર જે ઝીણા ઝીણા સમાર્યા હતા એને આપણે ઉમેરી દેવાના છે. તો બધા જ ગાજર ઉમેરી દેવાના. ઉમેરી દીધા પછી આપણે કઈ વસ્તુ ઉમેરવાની છે, કેટલા પ્રમાણમાં દૂધ ઉમેરવાનું છે, કેટલા પ્રમાણમાં ખાંડ ઉમેરવાની છે, કયા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું ને સાથે બીજી કઈ વસ્તુ ઉમેરીશું જેના કારણે આપણો હલવો વધારે ટેસ્ટી લાગે એ પણ હું તમને જણાવીશ. તો હવે અહીંયા આપણે કોઈ પણ પ્રકારના અહીંયા આપણે ઘી નથી ઉમેરવાનું, માત્ર ને માત્ર આપણે ગાજર ઉમેરી દેવાના. ગાજર ઉમેર્યા પછી આપણે દૂધ ઉમેરીશું અને સાથે સાથે ઇલાયચી ઉમેરવાની છે, ખાંડ ઉમેરવાની છે. ગાજરમાં સ્વીટનેસ વધારે હોય છે તો અહીંયા મેં ખાંડનું પ્રમાણ થોડું ઓછું રાખ્યું. તમે તમારા ઘરમાં ગળપણ જે રીતે ખાતા હોય એ રીતે ઉમેરી દેવાના. સાથે અહીં આપણે ઇલાયચી ઉમેરી, 4થી 5 ઇલાયચી ઉમેરવાથી જે ગાજરના હલવાનો ટેસ્ટ બહુ સારો આવે છે. એ ઉપરાંત કાજુ અને બદામ લીધા છે, 5-6 કાજુ અને 5-6 બદામને ખાણી દસ્તાની મદદથી ખાંડી લીધા છે. દૂધ કેટલું લેવાનું? તો દૂધ અહીંયા આપણે અડધો ગ્લાસ લેવાનો છે અને સાથે 2 ચમચી તાજી મલાઈ લેવાની છે. એટલે મેં અહીંયા મલાઈવાળું દૂધ લીધું છે, વધારે દૂધ ન લેતા, નહીંતર ઉભરાશે. પાણી આપણે બિલકુલ એડ નથી કરવાનું. ગાજરની અંદર પાણીનું પ્રમાણ ભરપૂર પ્રમાણમાં હોવાથી ફટાફટ તમારું આ ગાજર છે ને બફાઈ જાય છે. હવે અહીંયા આપણે પ્રેશર કુકરને રેડી કરી દીધું છે, ગેસ પર મૂકી દઈએ. એકદમ મીડિયમ આંચે 4 સીટી થવા દઈએ. તો આપણી એકદમ મીડિયમ આંચે 4 સીટી બની ગઈ છે. ચલો આપણે જોઈએ. તો અહીંયા તમે આ ટાઈપનું તમે જુઓ, એકદમ ગેસની આંચ ધીમી રાખી 4 સીટી થવા દીધી છે. દૂધ આપણે એકદમ ઓછા પ્રમાણમાં લીધું હતું, જે મલાઈ હતી એનો આપણે માવો થઈ ગયો છે. તો મલાઈ પણ આ ટાઈમે ઉમેરી દેવાની, જેના કારણે એ જ્યારે વરાળમાં ઉકળે ત્યારે માવો થઈ જાય છે. હવે આપણે મેસરની મદદથી મેશ કરવાનું છે. તમે અહીંયા જો અડધો જ ગ્લાસ આપણે દૂધ લીધું છે, છતાં પણ જો કેટલું બધું દૂધ અંદર છે અને ઉલટું ગાજરમાંથી પાણીનો ભાગ પણ છૂટો પડ્યો છે, રાઈટ? તો હવે અહીંયા ગાજરમાંથી જે પાણીનો ભાગ છૂટો પડ્યો છે અને દૂધ છે એને આપણે બાળવાની કોશિશ કરીશું. તો અહીંયા તમે કુકરમાં ને કુકરમાં પણ આ હલવાને આગળ વધારી શકો છો રેસીપી, પરંતુ હું તમને વધારે મજા આવે એટલા માટે આપણે અહીંયા મેશન વડે મેશ કરી લઈશ અને કઢાઈની અંદર એડ કરી દઈશ. નેચરલ તમારે એકદમ ગ્રીન કલર એટલે રેડ કલર જોઈએ તો અંદર થોડો બીટનો કટકો ઉમેરી દેજો. હવે અહીંયા મેં 2 ચમચી ઘી લીધું છે. ઘીની અંદર તૈયાર કરેલું હલવાનું મિશ્રણ ઉમેરી દઉં છું અને એ પછી ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને 4થી 5 મિનિટ સુધી એમ જ ચડવા દેવાનું છે, ખદખદવા દેવાનું છે. પાણીનો ભાગ બધો જ 4 મિનિટમાં બળી જાય છે. ગેસની આંચ તમે ફૂલ પણ રાખી શકો છો જો તમે વધારે હલાવી શકતા હોય તો, પરંતુ અહીંયા તમારે બીજા પણ સાઈડમાં કામ કરવા છે તો એકદમ સ્લો ટુ મીડિયમ ગેસની આંચ રાખી દો અને એ પછી તમે તમારું કામ કરો અને અહીંયા આપણો હલવો બનતો જશે. થોડી જ વારમાં હેવી બોટમ આપણે જે હલવો બનાવવા માટેનું જે વાસણ છે એકદમ હેવી બોટમ છે, એટલે તળિયે ચોંટશે નહીં. એટલે કે જાડા તળિયાવાળું વાસણ હોય, તળિયે તમે ઘી લગાવી દીધું છે, આપણે ઘી ઉમેરી દીધું છે એટલે તળિયે બિલકુલ ચોંટવાની, ઘી હશે તો ફરિયાદ નહીં રહે. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે ફટાફટ રીતે આપણો હલવો બનવાની પ્રોસેસ થઈ ગઈ છે. દર 1 મિનિટે આપણે થોડું થોડું હલાવતા જવાનું છે. આ હલવો બનાવવાની સૌથી બેસ્ટ રેસીપી છે. પરંતુ હા, એક વસ્તુ તમને કહું કે આપણે કુકરમાં જે ગાજર બાફીને હલવો કર્યો છે એનો ટેસ્ટ અને તમે છીણીને ગાજરને ઘીમાં શેકો અને પછી એની અંદર દૂધ કે માવો કે પછી મલાઈ એડ કરો અને જે ટેસ્ટ આવે છે બંનેના ટેસ્ટમાં થોડો ડિફરન્ટ પડી જાય છે. આ ગઈઢા માણસો એકદમ સરસ ખાઈ શકે ને પહેલાં છે ને થોડો એવો સરસ ક્રિસ્પી રહેતો હોય છે હલવો. તો અહીંયા એવું નથી ટેસ્ટ બંનેના સરખા આવે છે, પરંતુ વધારે મીઠો આપણને કુકરના હલવા કરતાં પેલો હલવો લાગે છે. મને આ બનાવ્યો એના પછી જે ટેસ્ટ મેં ફીલ કર્યો છે એ હું તમને જણાવું છું. હવે અહીંયા આપણે આ ટોટલી પાણીનો ભાગ વાળી દેવાનો છે, ટોટલી દૂધનો ભાગ વાળી દેવાનો છે. દૂધમાં જે પાણીનો ભાગ છે એ વાળી દેવાનો છે. તો દર 1 મિનિટે આપણે હલાવતા જશું. હું અહીંયા 4થી 5 મિનિટ સુધીમાં આપણે અહીંયા જોઈએ તો આપણો હલવો બનીને રેડી થઈ જાય છે. બસ હવે આપણે અહીંયા જો એકદમ સરસ મજાનો અહીંયા પાણીનો ભાગ બધો બળી રહ્યો છે, દૂધનો ભાગ બધો બળી રહ્યો છે. તો બસ 3 મિનિટ થઈ ગઈ છે, ચોથી મિનિટ સ્ટાર્ટ થઈ છે અને આપણો એકદમ સરસ મજાનો હલવો બનીને રેડી છે. હવે આપણે જે ઘી છૂટું પડ્યું છે એ ઘીને પણ આપણે થોડું બાળી દેવાનું છે, એટલે ટકાટક આપણો ટેસ્ટી સ્વાદિષ્ટ એવો હલવો રેડી. તો ખરેખર આ હલવાની રેસીપી ખરેખર સરસ છે, સિમ્પલ છે, સરળ છે. અહીંયા થોડો માવાનો ભાગ એટલે કે તમે મિલ્ક પાવડર થોડો વધારે ઉમેરી દો તો સેમ ટુ સેમ બહાર જેવો હલવો બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણે ખાંડનું પ્રમાણ ઓછું રાખ્યું, પરંતુ હા, તમે ખાંડનું પ્રમાણ વધારે રાખી શકો છો અને ચાહો તેટલા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. તો હવે અહીંયા આપણો સરસ મજાનો સ્વાદિષ્ટ ટેસ્ટી એવો હલવો બનીને રેડી છે. પાણીનો ભાગ બધો બળી ગયો છે, તમે જોઈ શકો છો. હજી આપણે 1 મિનિટ સુધી આમ જ રાખીશું. તળિયે બિલકુલ ચોટ્યો નથી. તો અહીંયા આપણે ઓછી મહેનતે ગાજર છીણવાની મહેનત વગર ગાજરનો હલવો બનીને રેડી છે. તો આશા રાખું છું કે આપ સૌને પણ આ સરસ મજાની સિમ્પલ સરળ મારી રેસીપી પસંદ આવી હશે. તો ખરેખર જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે આ રેસીપી ચોક્કસ બનાવજો. તો ટેસ્ટી તો લાગે જ છે, એવું નથી કે ગાજરના હલવાનો ટેસ્ટ નથી આવતો, બહુ સરસ ટેસ્ટ આવે છે, ખાવાની પણ મજા આવે છે. પરંતુ યાદ રહે, જ્યારે પણ તમે આ હલવો બનાવો ત્યારે પાણી અને દૂધનો ભાગ પરફેક્ટ બાળી દેવાનો, તો જ એનો પ્રોપર ટેસ્ટ આવશે, નહીંતર નહીં આવે. અને આ હલવો બનાવી તમે ફ્રીજમાં પણ આરામથી સ્ટોર કરી શકો છો. 4થી 5 દિવસ સુધી ફ્રીજમાં મૂકીને પણ બનાવીને ખાઈ શકાશો. તો ખરેખર આ સરસ મજાનો ટેસ્ટી સ્વાદિષ્ટ એવો હલવાની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો દિલથી લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવી રીતે ચોક્કસ તમે હલવો બનાવજો, ઘરના સૌ કોઈને ખવડાવજો.